હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો મારી આવો. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો એ નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો એ નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું કે આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું.
અધિકારીઓ ધારાસભ્ય કે સાંસદને ગાંઠતા જ નથી. આવા અનેક વિડીયો આપણે જોયા છે કે જેમાં અધિકારી અને જે નેતા છે આમને સામને આવી જાય, નેતા કંઈક વાત કહે ને પછી અધિકારી એની સામે રોકડું પકડાવી દે અને જવાબ સરખા ન આપે. એવો જ એક વિડીયો સામે આવ્યો છે. કડીમાં અત્યારે ચોમાસા પછી ઘણા બધા રસ્તા એવા છે જે ખૂબ ખરાબ હાલતમાં છે. ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ જ્યારે એન્જિનિયરને ફોન કર્યો ત્યારે એમણે એવું કહી દીધું કે તમે એક કામ કરો, લેખિતમાં આપો પછી કામ થશે. અને પછી એ વિડીયો આવ્યો જેમાં એન્જિનિયર સાથે ધારાસભ્ય વાત કરી રહ્યા છે, ધારાસભ્ય એમને ખખડાવી પણ રહ્યા છે. જે રસ્તો તૂટેલો છે રસ્તાનું તુરંત સમારકામ કરાવવામાં આવે એવી વાત ધારાસભ્ય કરી રહ્યા છે, ત્યારે એન્જિનિયરનો જે જવાબ છે એ જવાબથી ધારાસભ્ય ગુસ્સે પણ થઈ જાય છે. તો પહેલા જે વિડીયો સામે આવ્યો છે રાજેન્દ્રભાઈનો એ જુઓ તમે.
મારે લખીને આપવાનું નથી ને તમારે રોડ કરવાનો છે. બોલો, મારે લખીને આપવાનું નથી ને રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. હું હમણાં જોવા આવું છું આજ સાંજે. ચલો, કેમ નહીં પુરાય એટલે મને કારણ લખીને આપો, નહીં પૂરવાનું કારણ આપો લખીને. હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો મારી આવો. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો એ નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું કે આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું. હા ભાઈ, ખોટી વાત નહીં કરવાની.
આ કોઈ પહેલી બનેલી ઘટના નથી. આની પહેલા અનેકવાર આપણે ચૈતર વસાવાને પોલીસ સાથે કે પછી અધિકારી સાથે ઝઘડતા જોયા છે. મનસુખ વસાવાએ અનેકવાર પત્રો લખ્યા છે કે અધિકારીઓ સાંભળતા નથી. બીજા ભારતીય જનતા પાર્ટીના એવા નેતાઓ છે કે જે એવું કહેતા હોય કે અધિકારી અમારું સાંભળતા જ નથી. ક્યારેક અધિકારીઓ એવું કહે કે નેતાઓ પોતાના કામ કરાવવા માટે અમને ફોન કરે છે અને પછી કામ કરાવડાવે છે. બીજી બાજુ ધારાસભ્યો અને નેતાઓ એવું કહે કે અધિકારીઓ અમારું સાંભળતા નથી. હવે આમાંથી કોણ કેટલું સાચું એ ખબર નહીં, પણ અત્યારે તો જે વિડીયો સામે આવ્યો છે એમાં ત્યાં અધિકારી રાજ જે છે એ છલકાઈને દેખાઈ રહ્યું છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.